જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. તો શિયાળામાં ખાવાની મજા પડે તેવું પાપડી બટાકાનું શાક આજે આપણે બનાવીશું. આજે આપણે આ શાક કુકરમાં બનાવીને રેડી કરીશું, એટલે માત્ર પાંચ જ મિનિટમાં શાક બનીને રેડી થઈ જશે. એકદમ ટેસ્ટી કે તમે બે રોટલીની જગ્યા પર ચાર રોટલી ખાઈ જશો. તો રેસીપી પસંદ આવે ફ્રેન્ડ્સ તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો એકદમ ઝડપથી આજે આપણે પાપડી બટાકાના શાકની રેસીપી જોઈ લઈએ. તો સૌથી પહેલાં મેં અહીંયા પાંચસો ગ્રામ પાપડીને એકદમ સારી રીતે સાફ કરી લીધી છે અને તેની અંદર મેં અહીંયા એક બટાકો પણ એડ કર્યો છે. તેને એકદમ સારી રીતે સાફ કરી ધોઈ લીધી છે. હવે વઘાર કરવા માટે કુકર મૂકી તેની અંદર ચારથી પાંચ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકવાનું છે. તેલ એકદમ સારી રીતે ગરમ થઈ જાય એટલે તેની અંદર એક ચમચી જેટલો અજમો એડ કરવાનો છે. પાપડીના શાકમાં જો તમે અજમાનો ઉપયોગ કરશો તો તેનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. તો પાપડીનું શાક જ્યારે તમે વઘાર કરો તો વઘારમાં અજમાનો ઉપયોગ જરૂરથી કરવો. હવે અહીંયા મેં એક ટામેટાને એકદમ ઝીણું સમારીને એડ કર્યું છે. તેની સાથે આદુ, લસણ અને લીલા મરચાં ખાંડણીમાં ખાંડીને એડ કર્યા છે, કેમ કે આપણે લાલ મરચું પાવડર નથી એડ કરવાના એટલા માટે. તમે અહીંયા લાલ મરચું પાવડર એડ કરો તો લીલા મરચાંનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું છે. અડધી ચમચી જેટલો હળદર પાવડર, મીઠું અહીંયા સ્વાદ પ્રમાણે એડ કરી દેવાનું છે. ધાણા જીરું પાવડર એડ કર્યું છે એક ચમચી. હવે બધા જ મસાલાને આપણે ટામેટાં સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે અને ટામેટાં એકદમ સારી રીતે સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી તેને તેલ સાથે આ જ રીતે શેકી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ટામેટાં એકદમ સરસ સોફ્ટ થવા લાગ્યા છે. તો તેને થોડી વાર એકથી બે મિનિટ માટે આપણે કૂક કરી લેવાના છે અને ટામેટાં એકદમ સરસ સોફ્ટ થઈ જાય એટલે એકદમ સારી રીતે ધોઈ અને સાફ કરેલી પાપડી અને બટાકાને એડ કરી દેવાના છે. અહીંયા બટાકા ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો અને બટાકાની જગ્યા પર તમે રીંગણનો ઉપયોગ પણ કરી શકો છો, તેનો પણ ટેસ્ટ આ શાકમાં ખૂબ જ સરસ આવે છે. તો હવે એકદમ સારી રીતે પાપડી બટાકાને બધા જ મસાલા સાથે આપણે મિક્સ કરી લેવાનું છે. એકદમ સારી રીતે મિક્સ કર્યા પછી એકાદ મિનિટ માટે તેને આ જ રીતે રહેવા દેવાનું છે, જેથી બધા જ મસાલા પાપડી અને બટાકામાં પણ આવી જાય. હવે મેં અહીંયા એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે, જેથી શાકનો કલર છે એ ખૂબ સરસ એવો થોડો લાલ આવે એટલા માટે.
તો અહીંયા એકદમ સારી રીતે તેને પણ મિક્સ કરી લેવાનું છે અને એકદમ સારી રીતે બધા જ મસાલા અને શાકભાજી મિક્સ થઈ જાય એટલે આપણે તેની અંદર થોડું પાણી એડ કરવાનું છે, જેથી જે પાપડીના બિયા છે એ એકદમ સારી રીતે કૂક થઈ જાય. એટલે તો મેં અહીંયા પોણી ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે એકદમ સારી રીતે ફરી એકવાર મિક્સ કર્યા પછી હવે ઢાંકણ લગાવી દઈશું અને ગેસની ફ્લેમ હાઈ રાખી ત્રણ સીટી લગાવી લઈશું. ત્રણ વિસલમાં તો આપણું શાક બનીને રેડી થઈ જશે. તો અહીંયા ત્રણ વિસલ વાગી ગઈ છે અને એકદમ સારી રીતે કુકર ઠંડુ થઈ ગયું પછી ખોલીને ચેક કરીએ તો એકદમ સારી રીતે શાક રેડી થઈ ગયું છે. લાસ્ટમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરવાનો. ગરમ મસાલો એડ કરવાથી આ શાકનો જે ટેસ્ટ છે એ તો ખૂબ જ સરસ આવશે, પણ તેમાં સુગંધ પણ એકદમ સરસ આવશે એટલા માટે તો ફરી એકવાર તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું. જો તમારી પાસે ધાણા હોય તો તમે થોડા ધાણા અત્યારે એડ કરી શકો છો. તો એકદમ ટેસ્ટી એવું પાપડી બટાકાનું શાક બનીને રેડી થઈ ગયું છે ફ્રેન્ડ્સ. કુકરમાં આપણે બનાવ્યું છે અને પરફેક્ટ માપ સાથે બનાવ્યું છે, તો શાક એકદમ સારી રીતે કૂક પણ થઈ ગયું છે અને વધારે ચડી પણ નથી ગયું. એકદમ ટેસ્ટી શાક બનીને રેડી થઈ ગયું છે. જો તમે આ શાક બનાવીને રોટલી સાથે ખાશો તો તમે બે રોટલી ખાતા હો તો ચાર રોટલી ખાઈ જશો, એટલું ટેસ્ટી આ શાક બનીને રેડી થાય છે. તો આ શાકની રેસીપી તમારે જરૂરથી ટ્રાય કરવાની છે અને તમને ખબર જ છે કે રેસીપી ટ્રાય કરો તો તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવવાના છે. રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક જરૂરથી કરજો અને આ વિડીયોને વધારે ને વધારે શેર જરૂરથી કરજો. તો આવી જ રેસીપી લઈને હું ફરી મળીશ, ત્યાં સુધી આવજો.